ભાગ્યશાળી છો કે એવા વ્યક્તિ રહે છે તમારા સોસાયટી અંદર કે આવા પ્રોગ્રામ કરે છે. નગર તો ઘણી પ્રકારના પ્રોગ્રામ આવે, તમને બધાને ખબર છે. આવા બધા સત્સંગ થાય. બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિના સુલભ ન સોઈ. રામની કૃપા થાય તો જ સત્સંગ મળે છે. મારો કહેવાનો અર્થ એ છે કે બધા જ કથામાં બેઠા છીએ અને પાછું ગણપતિ બાપાની સામે બેઠા છે, બધાના પિતાના પિતા છે. જે વિષય ઉપર આપણે જવું છે ગણપતિની જ મારે કથા બધાને કરવી છે. પણ ગણપતિની કથા પહેલા મારે એક શબ્દ કહેવો કે કથા તમે જે જે અહીંયા આવીને બેઠા છો એની ઉપર સંપૂર્ણ ગણપતિ બાપાની કૃપા છે. બેસવાના તો ઘણા સ્થળ છે, સાંભળવાના ઘણા સ્થળ છે. ભક્તિના ત્રણ પ્રકાર બતાવ્યા, એક આંધળા, મૂંગા અને બહેરા. એક તો આંધળાનો અર્થ થાય કે ઈશ્વરની સિવાય બીજું જોવું નહીં. બ્રાહ્મણ પણ જ્યારે પૂજા કરાવે ત્યારે કીધું નેત્રો જગત પર સહ અને કર્ણ જગત પર સહ. આ શરીરમાં મોટા મોટું કોઈ પાપ કરતું હોય તો એ આપણી આંખ છે, અને આંખ જેવા તેવાને અપાય. દ્રષ્ટિ અને વૃષ્ટિ આ બેનો વિશ્વાસ ન કરાય. એક આંખનો વિશ્વાસ ન કરવો અને વૃષ્ટિ એટલે વરસાદનો વિશ્વાસ ન કરવો. તો નેત્રો જગત પર સહ, આંખ આપી ભગવાને કાન આપ્યા છે અને એમાંય બબ્બે કાન આપ્યા, એક કાન નહીં. ભગવાને બધું જોઈને મૂક્યું છે, આપણને ત્રણ પણ આપી શકતા, અહીંયા મૂકત પાછળ તોય હાલત. બે કાન મૂક્યાનો અર્થ થાય આઉટ ગોઈંગ, થોડુંક આવું આવવા દેવાનું. આવવા તો દે પણ કોઈ જવા નથી દેતું, અહીંથી કાઢતું નથી કોઈ, એટલે વધારે ક્રાઇમ બને છે. કહેવાનો મારો અર્થ એ છે કે કથા ઈશ્વરની કૃપા હોય તો જ સંભળાય છે. કથાને વારંવાર હું એમ કહું કે આ સંસારના બધા જ લોકો સુખને શોધે છે, સુખ ક્યાં છે એ કોઈને ખબર જ નથી. કે કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે, કે તારો પંખીડાનો.